જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. હાલ તમને બધાને ખબર છે કે શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે તર છોડવામાં આવેલા વિરુદ્ધ બળદ માટે એક સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. તારે જણાવતા ખૂબ એટલે ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે દાતાશ્રીઓના સહયોગથી આ ચાલીસ ફૂટ લંબાઈ તેમજ આગળના વોર્ડમાં પણ ચાલીસ ફૂટ લંબાઈનો અ, બંને હવે- વોર્ડની માલિકા એક ચાલીસ ફૂટનો અવેડો બનાવી રહ્યા છે અલગ અલગ ભાગમાં. એમાં નામ હું કીધું ભાઈ? અશોકભાઈ રબારીનું આ જેસીબી છે, ફ્રીમાં સેવામાં આવ્યું છે. તો ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ અને ભગવાન વડવાળા એમને ખૂબ જાદુ દે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. અને ફરી પાછો કહું છું, તમામ દાતાશ્રીનો સાથ, સપોર્ટ અને સહયોગથી સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. અને પાછળ તમને શેડ દેખાતો હશે, એ પણ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી બન્યો છે. એટલે ફરી પાછો કહું છું, તમામ દાતાશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને મા ભગવતી, ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ બધાને ખૂબ જાદુ દે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે છે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. જય દ્વારકાધીશ, જય મુરલીધર.